ખેડૂત ભાઈઓ, આપણા કેટલાક દર્શક મિત્રો તરફથી એક સવાલ આવી રહ્યો છે. અત્યારે જ્યારે બટેટાના વાવેતરનો સમય ચાલી રહ્યો છે અને આગામી લગભગ ત્રણ કે ચાર અઠવાડિયા સુધી હજી આપણે ત્યાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બટેટાનું વાવેતર જ્યાં સુધી શરૂ રહેશે ત્યાં સુધી આવા પ્રકારના સવાલો આવતા રહેતા હોય છે. તો સવાલ જે છે એ સવાલ પાયાના ખાતરને લઈને છે અને પાયાના ખાતરમાં પણ અગત્યની બાબત જે છે એ એ છે કે પોલિસલ્ફેટ નામનું જે ખાતર આપણે ત્યાં કેટલાક પ્રગતિશીલ ખેડૂતો વાપરી રહ્યા છે અને એનાથી જે પાયાના ખાતરોનું સમૂળગું બંધારણ આપણે બદલી શકીએ છીએ, એ મુદ્દાના કારણે આ જે ખાતર ચર્ચામાં છે છેલ્લા બે થી ત્રણ વર્ષ દરમિયાન, એ ખાતર એટલે કે પોલિસલ્ફેટ ખાતરનો ઉપયોગ પાયાના ખાતર તરીકે કે પૂરતી ખાતર તરીકે બટેટાના વાવેતરમાં કરી શકાય કે કેમ અને કરવાથી એનાથી ફાયદો થઈ શકે કે કેમ, આ સવાલ બટેટાના વાવેતર સાથે જોડાયેલા ખેડૂતો તરફથી જ્યારે આવી રહ્યો છે ત્યારે આજના દિવસે આપણે પોલિસલ્ફેટ ખાતર અને બટેટાનું વાવેતર આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને ચર્ચા કરીએ છીએ. તો આપ સૌ દર્શક મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. આજનો દિવસ વિશેષ જે છે એ વિશેષ દિવસ એટલે ભાઈબીજનું પર્વ અને ભાઈબીજના પર્વની આપ સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ વધાય. સાથે સાથે આ વર્ષ જે આપણું નવું વિક્રમ સંવંતનું વર્ષ બે હજાર બ્યાસી ગઈકાલથી શરૂ થયું છે, તો આ વર્ષ આપ સૌને માટે એક પ્રકારનું સુખદાયક વર્ષ નીવડે એવી આપ સૌને શુભ કામના સાથે આજના દિવસે આપણી ચર્ચા એટલે પોલિસલ્ફેટ ખાતરને આપણા બટેટાના વાવેતરમાં પાયાના ખાતરો આપણે જે કાંઈ આપતા હોઈએ એની સાથે પોલિસલ્ફેટ ઉમેરવું કે કેમ અને પોલિસલ્ફેટના ઉપયોગથી આપણા બટેટાના પાકને કેટલો લાભ થઈ શકે. તો પોલિસલ્ફેટ ખાતર જે છે એની એક પ્રાથમિક ઓળખ આપણે મેળવી લઈએ તો પોલિસલ્ફેટ ખાતર આપણા સુધી જે પહોંચે છે એ પહોંચાડવાનું અને એની ઉપલબ્ધિને બિલકુલ મેનેજમેન્ટ કરવાનું કામ કરનારી કંપની એટલે આઈસીએલ ઇઝરાયલ કેમિકલ્સ લિમિટેડ. અને આ ખાતર કોઈ પણ કારખાનામાં બનાવી અને માર્કેટમાં મૂકવામાં આવતું નથી. આ ખાતરને ઇંગ્લેન્ડનો જે ઉત્તરીય કિનારો એટલે કે યોર્કશાયરનો જે દરિયો છે, એટલાન્ટિક મહાસાગરનો છેડો જે યુરોપની સાથે મળે છે એ છેડો અને ઇંગ્લેન્ડનો ઉત્તર કિનારો, આ દરિયામાંથી દરિયાની લગભગ એક હજાર મીટર જેટલી ઊંડાઈએ રહેલા ખડકોમાંથી આ તત્વ મેળવવામાં આવે છે અને એ જે તત્વ મળે છે એને પોલિસલ્ફેટ ખાતરના રૂપમાં ઓળખવામાં આવે છે. અને આ ખાતરને સંપૂર્ણપણે જે રૂપમાં ત્યાંથી મેળવવામાં આવે છે એ જ રૂપમાં એના ઉપર કેટલીક સાફ સફાઈની પ્રક્રિયાઓ કરી અને આપણા સુધી, ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે. હવે આ ખાતર સંપૂર્ણપણે કુદરતી પદાર્થના રૂપમાં મેળવવામાં આવતું ખાતર છે, એટલે એને બનાવતી કંપની આપણે ન કહી શકીએ, પણ આપણા સુધી પહોંચાડતી કંપની આપણે એને કહી શકીએ. અને એ કંપની એટલે આપણે પહેલા જોયું તેમ આઈસીએલ. આઈસીએલની સાથે ભારત સરકારે કેટલાક વ્યાપારી કરારો કર્યા છે અને એ વ્યાપારી કરારો અંતર્ગત આપણા દેશની ખાતર ઉત્પાદક કંપનીઓ અને ખાતર વિતરક કંપનીઓ જે સરકારી અને સહકારી માળખા નીચે કાર્યરત છે, આ કંપનીઓ મારફત પણ એનું વેચાણ થઈ રહ્યું છે. એટલે આપણા દેશના ખેડૂતો સુધી આપણને જે ખાતર મળે છે એ ખાતર કાં તો આઈસીએલ મારફત સીધે સીધું પણ આપવામાં આવે છે અને આપણા દેશની જે કોઈ સરકારી અને સહકારી ક્ષેત્રની ખાતર ઉત્પાદન અને વેચાણ સાથે જોડાયેલી કંપનીઓ આપણા સુધી આ ખાતર પહોંચાડે છે. હવે આ ખાતરની અંદર જે તત્વો સંમિલિત છે એ તત્વોની આપણે વાત કરીએ તો એની અંદર કેલ્શિયમ સોળ પોઈન્ટ પાંચ ટકા છે, મેગ્નેશિયમ પાંચ પોઈન્ટ પાંચ ટકા છે, સલ્ફેટ અઢાર પોઈન્ટ પાંચ ટકા છે. આ ત્રણે ત્રણ તત્વો ગૌણ મુખ્ય ત્રણ પોષક તત્વો છે. એ ત્રણે ત્રણ ગૌણ મુખ્ય પોષક તત્વો છે. તદુપરાંત એમાં રહેલું એક ચોથું તત્વ કે જે મુખ્ય પોષક તત્વો પૈકીનું એક છે એ છે પોટેશિયમ, અને પોટેશિયમનો ભાગ એની અંદર તેર પોઈન્ટ પાંચ ટકા સમાવિષ્ટ છે. એટલે કુલ એની અંદર ચાર તત્વો છે. ચારમાંથી એક તત્વ એટલે મુખ્ય પોષક તત્વ પોટેશિયમ અને બાકીના ત્રણ તત્વો એટલે આપણી ખેતીવાડીના પાકોની જરૂરિયાતના ધોરણે જે કાંઈ માનવામાં આવે છે અને કહેવામાં આવે છે એ મુખ્ય પોષક તત્વો સિવાય બીજા ક્રમના મુખ્ય ગૌણ પોષક તત્વો એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ, અને આ ત્રણે ત્રણ તત્વો એમાં ઉપલબ્ધ છે. હવે આનાથી બટેટાના પાકને લાભ કેટલો થાય છે? તો કંપનીના દાવા મુજબ અને કંપનીએ પોતે કરેલા અને કરાવેલા સંશોધનોના આધાર મુજબ કંપની જે દાવો કરે છે અને એના જે પરિણામો બતાવે છે એ પરિણામો એવા છે કે બટેટાના પાક માટે આ ખાતર સૌથી વધારે અસરકારક છે અને સૌથી વધારે ફાયદાકારક છે અન્ય તમામ પાકોની સરખામણીમાં. બટેટાના પાકને એ જે રૂપમાં ફાયદો કરે છે એ રૂપમાં બીજી પેદાશોને એટલા સ્તરથી ફાયદો ન થતો હોવા છતાં પણ દરેક પાકો માટે ફાયદાકારક અવશ્ય છે. બટેટાના પાક માટે સૌથી વિશેષ ફાયદાકારક છે. તો બટેટાના વાવેતર કરતા આપણા ખેડૂતો મિત્રોના સવાલના જવાબ રૂપે આપણે એવું કહી શકીએ કે બટેટાના વાવેતરમાં અવશ્ય પોલિસલ્ફેટ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે પોલિસલ્ફેટનો ખાતરનો ઉપયોગ આપણે બટેટાના વાવેતરમાં પાયામાં કરવો છે તો એને કેવી રીતે આપણે કરી શકીએ? તો બટેટાના વાવેતરમાં આપણે જે પાયાના ખાતરો વાપરીએ છીએ એ બાકીના તમામ વાવેતરની સરખામણીમાં થોડા વધારે જથ્થામાં વાપરવાની જરૂર હોય છે, કારણ કે બટેટાનો પાક એ એક એવો સમૃદ્ધ પાક છે કે જમીનમાંથી ખૂબ મોટા પાયે પોષક તત્વો એ ખેંચે છે અને એની જે પોષક તત્વો ખેંચવાની જરૂરિયાત છે છોડ અને વનસ્પતિની અને એના પાક ચક્ર, વિકાસ ચક્ર દરમિયાનની, એ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને મુખ્ય પોષક તત્વોનો જે પુરવઠો આપવાનો છે ખેતીવાડી વિભાગના કહેવા પ્રમાણે અને આપણા સંશોધનના પ્રમાણે, તો એ જે છે એ એ પ્રમાણે છે કે એક વીઘો એટલે કે સોળ ગુઠાના વીઘામાં મુખ્ય તત્વ તરીકે નાઇટ્રોજન કમસે કમ પચીસ કિલો મળવું જોઈએ પાયામાં, ફોસ્ફરસ કમસે કમ પચીસ કિલો પાયામાં એક વીઘામાં મળવું જોઈએ અને પોટેશિયમ ચાલીસ કિલો જેટલું પાયામાં મળવું જોઈએ. આવું બટેટાના પાક માટે ભલામણ સાથે આપણને કહેવામાં આવે છે. હવે પોટેશિયમનો જે જથ્થો છે અને જે પોટેશિયમ આપણે આપીએ છીએ એ મોટા ભાગે આપણે મ્યુરેટ ઓફ પોટાશના રૂપમાં આપતા હોઈએ છીએ. મ્યુરેટ ઓફ પોટાશ એ જે સ્વરૂપ છે પોટેશિયમનું, એ સ્વરૂપ એટલે ક્લોરાઇડ યુક્ત પોટાશનું સ્વરૂપ, અને ક્લોરાઇડ યુક્ત પોટાશનું સ્વરૂપ હોવાના કારણે એનાથી આપણા જે કોઈ વાવેતર વિસ્તાર બટેટાના હોય છે એ વાવેતર વિસ્તારના તળ પાણી જો ખારાશવાળા હોય તો પોટેશિયમ એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ જે આપણે વાપરીએ છીએ એનો ફાયદો બહુ ઓછો થાય છે અથવા તો ફાયદાની જગ્યાએ કેટલુંક નુકસાન પણ થાય છે. એની સામે આપણે પોટેશિયમની પૂર્તિ માટે કાં તો સલ્ફેટ ઓફ પોટાશ વાપરવું જોઈએ અને સલ્ફેટ ઓફ પોટાશ આપણે નથી વાપરતા તો બેસ્ટ વિકલ્પ તરીકે બાકીના ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વોની સાથે સાથે પોલીસલ્ફેટમાંથી મળતું જે પોટેશિયમ છે એ પોટેશિયમ કુદરતી રીતે જ સલ્ફેટ ઓફ પોટાશ છે અને તેથી એનો ફાયદો બટેટાના પાકમાં એકંદર બહુ સારો થાય છે. હવે બાકીના જે કોઈ તત્વો છે આ ખાતરની અંદર એટલે કે પોલીસલ્ફેટની અંદર, તો એ તમામે તમામ તત્વો સલ્ફેટિક સ્વરૂપમાં છે, કારણ કે કેલ્શિયમ એમાં છે તો એ પણ કેલ્શિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ છે તો મેગ્નેશિયમ પણ મેગ્નેશિયમ સલ્ફેટ છે અને પોટેશિયમ છે તો પોટેશિયમ પણ સલ્ફેટ ઓફ પોટાશ છે. અને તેથી સલ્ફેટિક અસરના કારણે આપણે એનો વપરાશ જ્યારે કરીએ ત્યારે એનો ફાયદો આપણને બાકીના કોઈ પણ સ્વરૂપમાં મળતા આ તમામ તત્વોની સરખામણીમાં વિશેષ અને સલામત સ્વરૂપમાં થવાનું બને છે. અને તેથી આપણા બટેટાના વાવેતરમાં આપણે આ ખાતરનો પાયાના ખાતરોની સાથે, એટલે કે ડીએપી જેવા ખાતરો જે આપણે પાયામાં આપતા હોઈએ, અગર તો એનપીકે બાર બત્રીસ સોળ પાયામાં આપતા હોઈએ તો એની સાથે એનો ઉપયોગ કરીએ. સાથે સાથે આપણે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ આપીએ છીએ તો એની સાથે પણ આ ખાતરનો આપણે ઉપયોગ કરીએ. પણ ખરેખર આપણે યોગ્ય ઉપયોગ કરવા માંગીએ છીએ તો પાયામાં આપણે બાર બત્રીસ સોળ અથવા તો એસએસપી ને બદલે ડીએપી વાપરીએ અને ડીએપી ની સાથે આપણે મ્યુરેટ ઓફ પોટાશ ભેળવવાને બદલે ડીએપી ની સાથે આપણે પોલીસલ્ફેટનો ઉપયોગ કરીએ તો આપણી ચાર તત્વો જે કાંઈ છે એ ચારે ચાર તત્વો ઉપરાંત ડીએપી માંથી મળતા બે મુખ્ય પોષક તત્વો, એટલે કુલ મળી અને ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો અને ત્રણે ત્રણ ગૌણ મુખ્ય પોષક તત્વોની જરૂરિયાત પાયામાંથી સચવાઈ જાય છે. તેથી આપણે પાયામાં જ્યારે બટેટાના વાવેતરનું આયોજન કરીએ અને ખાતરોની ખરીદી કરીએ ત્યારે આપણે ડીએપી ખાતરની સાથે પાયામાં બટેટાના પાકમાં આપણે પોલિસલ્ફેટ આપવું છે તો પોલિસલ્ફેટ કમસે કમ પચીસ થી લઈને પાંત્રીસ કિલો જેટલું એક વીઘામાં આપવાનું આપણે આયોજન કરીએ. હવે પાયામાં આપણે પોલિસલ્ફેટ નથી આપી શક્યા, અત્યાર સુધીમાં ખાતરની ખરીદી થઈ ગઈ છે આપણી, તો આપણે પોલિસલ્ફેટ ખાતરને ત્યાર પછીના સમયમાં પૂરતી ખાતર તરીકેની જરૂરિયાત દરમિયાન આપણે યુરિયાની સાથે મેળવીને પણ આ ખાતર આપણા બટેટાના પાક અગર તો કોઈ પણ પાકમાં આપી શકીએ છીએ. તો આજના દિવસે પોલિસલ્ફેટ ખાતર ખાસ કરીને બટાટાના પાક માટે આ મુદ્દાની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એ પણ જરૂરી છે. આજના દિવસે પોલિસલ્ફેટ ખાતર ઉપર આટલું જ. જય કિસાન, જય ભારત.